નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 15 ભારતીય બંધારણના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો શરૂ કરીએ આપણે સ્વાધ્યાય. પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ, ભારતના બંધારણની શરૂઆત ખાલી જગ્યાથી થાય છે? તો જવાબ આવશે આમુખ. બીજું, બંધારણ સભાના અધ્યક્ષ ખાલી જગ્યા હતા? તો જવાબ આવશે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ત્રીજું, બંધારણ સભામાં કુલ ખાલી જગ્યા સભ્યો હતા? તો અહીં જવાબ આવશે 389. ત્યાર પછી જોઈએ ચોથું, બંધારણમાં ખાલી જગ્યા શાસન વ્યવસ્થાની જોગવાઈ કરવામાં આવી છે? તો જવાબ આવશે લોકશાહી. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો સવાલ, બંધારણનો અર્થ જણાવો. ઉત્તર, કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. બીજો સવાલ, બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? ઉત્તર, ડોક્ટર ભીમરાવ આંબેડકરને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજો સવાલ, લોકશાહી એટલે શું? ઉત્તર, લોકશાહી એટલે લોકોનું લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન. ચોથું, બંધારણ ક્યારે અમલમાં આવ્યું? ઉત્તર, ભારતનું બંધારણ 26મી જાન્યુઆરી 1950ના રોજ અમલમાં મૂકવામાં આવ્યું હતું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પહેલો સવાલ, બંધારણની મુખ્ય વિશેષતાઓ જણાવો. ઉત્તર, બંધારણની મુખ્ય વિશેષતાઓ આ પ્રમાણે છે. જોઈએ, લોકશાહી, બિનસાંપ્રદાયિકતા, પ્રજાસત્તાક અને સંઘરાજ્ય. બીજો સવાલ, કોઈ પણ બે મૂળભૂત હકો વિશે વિસ્તારથી લખો. પહેલું, સમાનતાનો હક. કાયદાની દ્રષ્ટિએ બધા નાગરિકો સમાન છે. ધર્મ, જાતિ, લિંગ, પક્ષપાત અને ભેદભાવ કરવામાં ન આવે તેમજ બધા નાગરિકોને યોગ્યતા પ્રમાણે સમાન તક મળે. ત્યાર પછી બીજું, સ્વતંત્રતાનો હક. તો દેશના દરેક નાગરિકને પોતાના વિચારો અભિવ્યક્ત કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. દરેક નાગરિકને સમગ્ર દેશમાં હરવા ફરવા, વસવાટ કરવાની તેમજ વ્યવસાય કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. ત્યાર પછી ત્રીજું, કોઈ પણ ચાર મૂળભૂત ફરજો જણાવો. ઉત્તર, દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની હાકલ થતા તેમ કરવાની, બંધારણને વફાદાર રહેવાની અને તેના આદર્શો તથા સંસ્થાઓ, રાષ્ટ્રધ્વજો અને રાષ્ટ્રગીતનો આદર કરવાની, આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજી તે જાળવી રાખવાની, જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની.
વૈજ્ઞાનિક માનસ, માનવતાવાદ અને જિજ્ઞાસા તથા સુધારણાની ભાવના કેળવવાની. પ્રશ્ન નંબર 4, વિચારો અને લખો. પહેલું, જો નાગરિકોને મૂળભૂત હકો આપવામાં ન આવે તો કેવી સ્થિતિ સર્જાય? ઉત્તર, જો નાગરિકોને મૂળભૂત હકો આપવામાં ન આવે તો તેનું રોજબરોજનું જીવન ખૂબ જ મુશ્કેલ બની જાય. નાગરિકોને થતા અન્યાયની સામે તે ન્યાય મેળવી શકશે નહીં. સમાજની વ્યવસ્થા બરાબર જાળવી શકાશે નહીં. એટલા માટે જ દરેક નાગરિકને મૂળભૂત હકો મળવા જોઈએ. ત્યાર પછી જોઈએ બીજું, તમામ મૂળભૂત ફરજો વિદ્યાર્થીના જીવનમાં કેવી રીતે બનાવી શકાય? ઉત્તર, શાળાકીય જીવનથી જ વિદ્યાર્થીઓમાં મૂળભૂત ફરજો પ્રત્યે સભાનતા કેળવાય તે માટે તેને શિક્ષણનો એક ભાગ બનાવવો જોઈએ. વિદ્યાર્થીઓ મૂળભૂત ફરજોથી સારી રીતે વાકેફ થાય તેવું વાતાવરણ શાળામાં નિર્માણ થવું જોઈએ. સાથે સાથે તેમના માતા પિતાઓ પણ વિદ્યાર્થીને પોતાની ફરજો પ્રત્યે જાગૃત કરે તે ખૂબ જ જરૂરી છે. ત્રીજું, 26 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે શા માટે ઉજવવામાં આવે છે? ઉત્તર, ભારતનું બંધારણ 26 નવેમ્બર 1949ના રોજ સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયું હતું. 26 નવેમ્બરના દિવસે ભારતનું બંધારણ તૈયાર થયું, તેથી તે દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પાઠ નંબર 15 નો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે પાઠ નંબર 16ના સંપૂર્ણ સ્વાધ્યાયના સોલ્યુશન સાથે.